દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય વિજયને લઈ nadiaid ખાતે વિજય જશ્ન મનાવવામાં આવ્યો. સંતરામ ટાવર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા દિલ્હીમાં 27 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થતા કાર્યકર્તાઓ દ્વારા એકબીજાને મીઠાઈ ખવડાવવામાં આવી. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, kheda જિલ્લા પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા એકબીજાને મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવવામાં આવ્યો. સંતરામ ટાવર ખાતે ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી અને દિલ્હીના વધામણા લીધા.
ભાજપનો ભગવો લહેરાયો છે, શું કહેશો? આજે ઉજવણી થઈ રહી છે.
આજનો દિવસ ખૂબ આનંદનો દિવસ છે. narednr modi સાહેબનામાં વિશ્વાસ મૂકીને દિલ્હીની જનતાએ ફરીથી ભાજપના સત્તાના સ્થાને બેસાડ્યું છે, ત્યારે મોદી સાહેબે કહ્યું છે કે વિકાસ એ પાયાની જરૂરિયાત છે અને એના માટે દિલ્હી માટે જે જૂઠા વચનો આપીને કેજરીવાલ અત્યાર સુધી જીતતા હતા, એને આજે પ્રજાએ ઘેર બેસાડી દીધા છે, આપને ઘેર બેસાડી દીધી છે અને ભારતીય જનતા પાર્ટીને દિલ્હીનું શાસન સોંપ્યું છે. ત્યારે દિલ્હીનો ખૂબ જ વિકાસ થશે અને મોદી સાહેબે અગાઉથી જેમ પ્લાનિંગ કરે છે એમ પ્લાનિંગ કરેલું હશે અને એના કારણે આ દિલ્હીનો વિકાસ છે આ 5 વર્ષની અંદર જ દેખાશે.
ભાજપનો ભગવો લહેરાયો છે, શું કહેશો?
27 વર્ષ બાદ દિલ્હીની જનતાએ કોંગ્રેસના કુશાસન અને કેજરીવાલના જુઠ્ઠા વાયદાનો પર્દાફાશ કરી અને 27 વર્ષ બાદ નરેન્દ્ર મોદીના વિકાસ મોડલને અપનાવી અને 48 સીટ 70 માંથી સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે ત્યાં બની છે. સમગ્ર દેશમાં એનો કરંટ વ્યાપ્યો છે. દિલ્હી રાજધાનીનો ખરા અર્થમાં વિકાસ હવે ચાલુ થશે અને અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે કે દેશની સાથે સાથે દિલ્હીનું પણ હું વિશેષ ધ્યાન રાખીશ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે એ બાબતે kheda જિલ્લામાં એની ઉજવણી કરવામાં આવી છે અને આજે સંકલ્પ કરવામાં આવ્યો છે કે આવનારી બિહાર વિધાનસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે.